નમસ્કાર દર્શક મિત્રો, Atrangi news સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટથી. રાજકોટના કાલાવડ રોડના ચમત્કારિક હનુમાન મંદિરે દર શનિવારે ભાવિકોની ભીડ ઉમટી પડે છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલ ચમત્કારિત હનુમાન મંદિરે દર શનિવાર અને મંગળવારે ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ દિવસે અહીં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. મંદિર ખાતે દર્શન પછી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે, જેનો લાભ દર્શનાર્થીઓ લે છે, જેમાં લોકો વધુ ઉત્સાહથી ભાગ લે છે અને જોડાય છે. મંદિરના પૂજારી શ્રી ગિરિબાપુ ગિરિરાજસિંહ રાઠોડ અને પ્રમુખ ધર્મેન્દ્રભાઈ ભગત જેવી ટીમ શ્રદ્ધાભાવે સેવામાં લાગેલી છે. અહીં શ્રદ્ધાળુઓનું ઉમટી પડતું દ્રશ્ય તેમની હનુમાનજી પરની ભક્તિ દર્શાવે છે. મંદિરના ચમત્કારને લઈને લોકોમાં વિશેષ શ્રદ્ધાઓ પણ જોવા મળી છે. Reporter Jiten Jivrajani, Atrangi news, Rajkot.
ચમત્કારિક હનુમાનજી મંદિર, કાલાવડ રોડ, રાજકોટ. બહુ નાના એવા હનુમાનજી દાદાના મંદિરથી અમારા સ્થાપક પ્રમુખ બળવંતસિંહજી રાઠોડના એક સ્વપ્નમાં આવ્યું હતું કે આ જગ્યાએ એમને કાંઈક એવો ચમત્કાર થયો હતો અને હનુમાનજી દાદાને દેરીનું, નાની દેરીથી સ્થાપના થઈ હતી. વર્ષો પહેલાં આ રીતે નાનેથી લઈ અને દાદાના ચમત્કારો અને આશીર્વાદ ખૂબ મળવા માંડ્યા. તો દિવસે ને દિવસે દાદાની કૃપા થતાં અહીં અત્યારે હજારો માણસો ભોજન લે છે. ખૂબ જ યજ્ઞ, હવન અને સારા કાર્યો, સેવાકીય કાર્યો ખૂબ જ થાય છે. ત્યાર પછી અહીં હનુમાન જયંતિ, શનિ જયંતિનું મુખ્ય અહીં આયોજન હોય છે. દર વર્ષે મહાશિવરાત્રિનું આયોજન હોય છે અને દર શનિવાર અને મંગળવારે જ્યારે બાગેશ્વર સરકાર અહીં આવ્યા દર્શન કરવા, ત્યારે એને કથામાં એમ કીધું કે હનુમાનજીનો વાર ખાસ તો મંગળવાર છે, તો મંગળવારે પણ દરેક ભક્તોએ આશીર્વાદ લેવા જોઈએ હનુમાનજી દાદાના. ત્યારથી મંગળવારે પણ ખૂબ ભીડ રહેવા માંડી અને ભાવિક ભક્તોને એમ થયું કે અહીં પ્રસાદ મંગળવારે પણ ચાલુ કર્યું. દર શનિવારે તો આપ જુઓ છો હજારો માણસ પ્રસાદ લે છે. એવી જ રીતે હવે મંગળવાર હનુમાનજી દાદાનો વાર હોય, ખૂબ સારી રીતે અહીં આયોજન થઈ ગયું. મારા કાર્યકારી અમારા પ્રમુખ છે એ બધા અને અમારી કમિટી ખૂબ સારી રીતે અહીં આયોજનમાં સાથ સહકાર હોય છે. એ જ લોકો બધા આયોજન કરતા હોય છે. ગિરિરાજસિંહ, નીરુભા, અમારા ગિરિબાપુ, આ બધા પહેલેથી આ જગ્યાએ સંકળાયેલા અને બધા એ લોકોના બધાના સહકાર અને અહીંના મંદિરને જે લોકો માને છે એના થકી આ હનુમાનજી દાદાની કૃપાથી આ બધા સારા આયોજન થાય છે. અને અહીંયા મહાદેવ અને શનિજી બિરાજમાન છે એટલે શનિદેવની કૃપા ઘણાને સાડા સાતી હાલતી હોય છે તો વગર વિઘ્ને પસાર થાય એટલે ઘણી માનતાઓ ફળતી હોય છે. આવા અનેક આયોજન આપ જોઈ શકો છો અને લાભ લઈ શકો દર્શક મિત્રો.